આમોદથી સમાચાર મળી રહ્યા છે. આમોદની સરકારી પડતર જમીનમાં એજન્સીએ બાયો માઈનીંગ પધ્ધતિથી ઘન કચરો દૂર કરવાને બદલે જમીનમાં દફનાવતા ચકચાર મચી જવા પામ્યો હતો. આ બાબતે રજૂઆતો આવતા નગરપાલિકા પ્રમુખ જલ્પાબેન પટેલ અને ચીફ ઓફિસર પંકજ નાયકે ઘન કચરા વિશેની જે પણ કોઈની માહિતી હોય તે દિન દસમાં નગરપાલિકાને જણાવે તો બીજા નક્કર પુરાવા થકી જે તે સમયના કોન્ટ્રાક્ટર અને લાગતા વળગતા અધિકારીઓ પણ ઉપર ખાતાકીય પગલાં લેવાય તેવી જોગવાઈ કરવામાં આવશે તેમ જણાવ્યું હતું. આમોદ નગરપાલિકા પ્રમુખ, ચીફ ઓફિસર દ્વારા દફન કરેલા કચરાની આજુબાજુમાં જુદી જુદી જગ્યા ઉપર ઊંડા ઊંડા ખાડા ખોટી સદર ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. હજુ પણ કેટલીક જગ્યા ઉપર કચરો દફન કર્યાની માહિતી સંભળાઈ રહી છે, જેની લોકો પાસે માહિતી હોય તો આમોદ નગરપાલિકા ચીફ ઓફિસર તેમજ પ્રમુખનું ધ્યાન દોરે. જ્યારે આ બાબતે આમોદ નગરપાલિકાના કેટલાક પદાધિકારીઓએ પણ છ થી સાત લાખ રૂપિયા કોન્ટ્રાક્ટર પાસેથી લઈ લીધા હોય તેમ લોકમુખે ચર્ચાઈ રહ્યું છે. આ બાબતે આમોદ પાલિકાના અપક્ષ નગરસેવકોએ પ્રાદેશિક નિયામકને પણ લેખિત ફરિયાદ કરતા પાલિકા તંત્ર કામે લાગ્યું હતું અને જમીનમાં દફનાવેલા ઘનકચરાને બહાર કાઢી તપાસ હાથ ધરી હતી. અમદાવાદની એજન્સીએ બાયોમાઇનિંગ પદ્ધતિથી ઘનકચરાનો નિકાલ કરવા માટે અંદાજિત ત્રીસ લાખનું ટેન્ડર ભર્યું હતું, જે કામ તેણે એક વર્ષમાં પૂર્ણ કરવાનું હતું, પરંતુ એજન્સીઓ માત્ર દસ ટકા જ કામગીરી કરી હોય અને રોડની બાજુમાં આવેલી સરકારી પડતર જમીનમાં ઘનકચરાનો રાતના અંધકારમાં નિકાલ કર્યા વગર દાટી દેવામાં આવ્યો હતો. જ્યારે આમોદ નગરપાલિકા ચીફ ઓફિસર અને પ્રમુખે અમદાવાદની એજન્સી સામે કાર્યવાહી કરવા માટે નક્કર પુરાવા મેળવી વધુ કામગીરી હાથ ધરી છે. Bureau report Javed Malik, news today.